નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર અગિયાર બિલ લીધું, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું તમને પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર અગિયાર બિલ લીધું. તમે તમારા ઘરની ચીજવસ્તુઓ ખરીદવા માટે માતા પિતા કે મોટા ભાઈ બહેન સાથે જતા હશો. ક્યારેક તમે પણ નાની નાની ચીજવસ્તુઓ ખરીદી હશે. આવી ખરીદી બાદ દુકાનદાર બિલ આપતા હોય છે. આ બિલમાં કેટલીક વિગતો આપવામાં આવતી હોય છે. તમારા ઘરેથી જ્યારે જ્યારે ખરીદી કરવામાં આવે ત્યારે તે ખરીદીનું બિલ મેળવી અને વિગતો નોંધો. જોઈએ તેમાં દુકાનનું નામ, દુકાનનો જીએસટી નંબર, બિલની તારીખ, બિલ નંબર, બિલની રકમ, બિલમાં જો કોઈ અન્ય માહિતી કરેલી હોય તો તેની વિગત. જોઈએ સત્યમ સુપરમાર્કેટ, જીએસટી નંબર ચાર ત્રણ વીસ, નંબર અહીં તમને બિલ નંબર આપેલો છે અને બિલની રકમ પચીસો, કેશિયર રાજેશ, ટોટલ આઇટમ દસ. ત્યાર પછી અપના સ્ટોર, તેનો જીએસટી નંબર બે એક એકવીસ, બિલ નંબર આપેલો છે પંદરસો, ડિસ્કાઉન્ટ પાંચ ટકા, cashier Anita. Manisha provision, G S T number અગિયાર દસ વીસ, આઠસોની ખરીદી, બિલ નંબર આપેલો છે, ટોટલ આઇટમ પાંચ. ત્યાર પછી તેવી જ રીતના આપેલું છે મહાવીર ડેરીનો જીએસટી નંબર ત્રણ અગિયાર બાવીસ, બિલ નંબર બાવીસો, payment mode debit card, cashier Kavita. Bharuchiya કરિયાણું, જીએસટી નંબર પાંચ સાત ચોવીસ, બિલ નંબર ચોત્રીસો, સ્પેશિયલ ઓફર બે ટકા cashback. Ambika fashion, G S T number સોળ એક ચોવીસ, અહીં તમને આપેલો છે કે બિલ નંબર અઢારસો, કેશિયર મુકેશ, ટોટલ આઇટમ સાત. તેવી જ રીતના અહીં તમને આપેલું છે સુરેન્દ્ર બેકરી ડેરીનું આપેલું છે. ત્યાર પછી દિવ્યનો સ્ટોરનું આપેલું છે. નેહા ડેરીનું તમને પણ અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વિજય કરિયાણા વિશે પણ અહીં તમને આપેલું છે તે દુકાનનું. ત્યાર પછી ભારત સ્ટોરનું પણ અહીં તમને આપેલું છે. ત્યાર પછી આશાપુરા સ્ટેશનરીનું પણ અહીં તમને આપેલું છે. ત્યાર પછી બાલાજી મલ્ટી સ્ટોર તેમનું પણ આપેલ છે. સરવાડી મિની મોલ ત્યાર પછી કિરણ ફેશનનું પણ અહીં આપેલ છે. ત્યાર પછી રવિ જનરલ સ્ટોરનું પણ અહીં આપેલું છે. સુશીલા ડેરીનું પણ અહીં આપેલ છે અને અજમેરા સ્ટેશનરીનું પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળ છે ચેતના સ્ટોરનું પણ છે, હરિમાર્ટનું છે, જગદીશ સ્ટેશનરીનું છે, નિમેશા બેકરીનું પણ છે. ત્યાર પછી યશ સ્ટોરનું પણ છે, હેમલતા મલ્ટીમાર્ટનું પણ છે. ત્યાર પછી જંગી બેકરી એન્ડ ડેરીનું પણ અહીં છે. ત્યાર પછી કવિ શોપનું પણ આપેલું છે, મંગલ સ્ટોરનું પણ છે. અમિત સ્ટેશનરી વિશે પણ અહીં તમને આપેલ છે, તેમનું જીએસટી નંબર, તારીખ, બિલ નંબર અને રકમ તેની. શિવાના સ્ટોરનું પણ છે અને નેહા બેકરીનું પણ અહીં તમને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તેમના તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.